મારું નામ વિજય હિરપરા, સામાજિક કાર્યકર્તા, તાલાળા ગીર.
છે.
જે ઓગણત્રીસ બારના રોજ જે અમરેલીની અંદર ઘટના બની છે, એક નિર્દોષ નિર્દોષ દીકરીને રાત્રે બાર વાગે ઘરેથી ઉઠાવીને આરોપી બનાવવામાં આવી છે. જે બે જૂથની અથડામણની અંદર દીકરીને ખોટી રીતે ફસાવી અને આરોપી બનાવી અને રાતે બાર વાગે ધરપકડ કરવામાં આવી છે. એ અનુસંધાને આજરોજ અમે મામલતદારશ્રીને આવેદન આપી અને એટલી જાણ કરી છે કે આવનાર સમયની અંદર જો આ દીકરી છે એને આરોપીમાંથી નામ કરી નિર્દોષ જાહેર કરી અને એને છૂટી કરવામાં આવે ને જે પણ તંત્રની હરકત છે, જે આમાં આરોપી છે એને કડકમાં કડક સજા થાય. સરઘસ કાઢવા માટે જો બેન દીક સરકાર એક બાજુ એવી વાતો કરે છે કે દીકરી દીકરી બચાવો, દીકરી પઢાવો, જો દીકરીનું સરઘસ કાઢવામાં આવે એ કયા કારણોસર કાઢવામાં આવ્યું છે? જો રિકન્સ્ટ્રક્શનના નામ ઉપર જે સરઘસ કાઢવામાં આવ્યું છે એ એક નિંદનીય છે. આના માટે આવનાર સમયની અંદર જે પણ તંત્ર, જે પણ પોલીસ અધિકારી છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એને સજા આપવામાં આવે, એના ન્યાય માટે આજરોજ અમે કલેક્ટર મારફત મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે.
પોપટભાઈ તળાવિયા, ખોડલ સમાધાન પંચ, તાલાલા તાલુકા. તાજેતરમાં અમરેલીમાં રાજકીય ખેંચતાણના ભાગરૂપે બિનજરૂરી રીતે વિવાદમાં લઈ એક નોકરી કરતી નિર્દોષ પાટીદાર યુવતીને એના માલિકના કહેવાથી માત્ર પત્ર ટાઈપ કર્યો જે બોગસ હતો, એને સાક્ષી બનાવવાના બદલે એમને આરોપી બનાવી અને રાત્રે બાર વાગે એમની ધરપકડ કરી અને સરઘસ કાઢવામાં રિકન્સ્ટ્રક્શન નામે આવ્યું છે. ટેકનિકલ બાબતોમાં રિકન્સ્ટ્રક્શન હોય જ નહીં અને બાર વાર રાત્રે સૂર્યાસ્ત પછી કોઈ દીકરી કે મહિલાની ધરપકડ કરી શકાતી નથી. છતાં આવું એમ કે જઘન્ય કૃત્ય કરી દીકરીની આબરૂ, કુંવારી દીકરીની આબરૂનું લીલામ કરવામાં આવ્યું છે. એ કરનાર સામે સખત અધિકારીઓ સામે અને રાજકીય પદાધિકારીઓ સામે સખત પગલાં લેવામાં આવે એવી માગણી સાથેનું આવેદનપત્ર માન્ય કલેક્ટર સાહેબને મામલતદાર દ્વારા મૂકવા. આ બાબતે એમ કે જો પગલાં નહીં લેવાય તો પાટીદાર સમાજ, ખોડલધામ સમિતિ અને એસપીજી દ્વારા આગામી જલદ કાર્યક્રમો પણ આપવામાં આવશે.